નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ હમાસના યુદ્ધને 3 મહિનાથી વધુ સમય થઈ ગયો છે, ત્યારે ઇઝરાયલી સેનાએ ગાઝામાં ભીષણ હુમલો કરતા 24 કલાકમાં 147ના મોત થયા છે. જ્યારે ઇઝરાયલની સેનાએ અલ-અક્સા શહીદ હોસ્પિટલ પાસે રહેઠાણિક વિસ્તારમાં 3 મિસાઇલ વડે હુમલો કરતા ઓછામાં ઓછા 40 લોકોના મોત થયા હોવાના અહેવાલ છે. હુમલા બાદ અમેરિકન ચિંતા વ્યક્ત કરી છે, તો પેલેસ્ટાઇન રાજદૂતે ફરી યુએનનો મુદ્દો ઉઠાવ્યા શુક્રવારે આરબ સમૂહની બેઠક બોલાવી છે. યુદ્ધ સ્થિતિ ચિંતાજનક બની ગઈ છે, જેને અટકાવવા સંયુક્ત રાષ્ટ્ર પણ સતત મુદ્દા ઉઠાવી રહી છે. ઉલ્લેખનીય છે કે ઇઝરાયલ હુમલામાં અત્યાર સુધીમાં 23,357 પેલેસ્ટાઇન નાગરિકોના મોત થઈ ગયા છે. 58,000થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, ત્યારે 23 લાખો બેઘર થયા છે. ત્યારે મિત્રો, 7 ઓક્ટોબર હમાસના હુમલા બાદ ઇઝરાયલ વળતો જવાબ આપી રહ્યું છે. ઇઝરાયલે પણ કહ્યું છે કે અમે હમાસનો ખાત્મો બોલાવી બાદ જ યુદ્ધ સમાપ્ત કરીશું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.